વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે. રાજકોટને કરોડોના વિકાસ કામોની ભેટ આપવાના છે, ત્યારે વડાપ્રધાને વધાવવા માટે રાજકોટવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વડાપ્રધાનના બાળપણના ખાસ મિત્ર ગિરીશભાઈ ભટ્ટ, કે જેમણે બાળપણથી લઈ વડાપ્રધાન સુધીની સફર જોઈ છે, ગિરીશભાઈએ વડાપ્રધાન સાથે કામગીરી પણ કરેલી છે. ત્યારે ગુજરાત ન્યૂઝની ટીમે ગિરીશભાઈ સાથે ખાસ વાતચીત કરી, જેમાં તેમણે વડાપ્રધાન સાથેના જૂના સંસ્મરણો વાગોળ્યા હતા. આવો જોઈએ વડાપ્રધાનના બાળપણના મિત્ર ગિરીશ ભટ્ટ સાથે ગુજરાત ન્યૂઝની વિશેષ વાતચીત.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં બે દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આવતીકાલે રાજકોટમાં વડાપ્રધાનના આગમનને લઈને ભવ્ય તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને વડાપ્રધાન દ્વારા છે તે સભાને સંબોધવાના છે. ત્યારે આપણી સાથે તેમના મિત્ર ગિરીશભાઈ ભટ્ટ છે, તેમની સાથે જ સીધી વાત કરીશું. તેમના બાળપણથી લઈ અને વડાપ્રધાન બન્યા ત્યાં સુધીની પ્રકલ્પ અને વડાપ્રધાનની જે યાત્રા છે તેમને પોતે જ સાક્ષી છે, તો તેમની સાથે જ સીધી વાત કરીશું. ગિરીશભાઈ ભટ્ટ, ખાસ કરી અને જે વડાપ્રધાન કાલે રાજકોટમાં પધારવાના છે, કેવો ઉત્સાહ?
નમસ્તે. વડાપ્રધાન રાજકોટમાં આવે એનો આનંદ મને તો હોય જ, પણ આખા સમાજને, દેશને છે. છેલ્લા દોઢ મહિનાથી નરેન્દ્રભાઈ આખા દેશની અંદર ખૂબ વિશાળ પ્રમાણમાં વિસ્તૃત રીતે પ્રવાસ કરી રહ્યા છે. રાજકોટમાં આવતીકાલે જ્યારે આવવાના છે ત્યારે એનું મહત્ત્વ એટલા માટે વધી જાય છે કે રામ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા, મંદિરની પુનઃ પ્રતિષ્ઠા પાંચસો વર્ષના સંઘર્ષ પછી સ્થાપિત થઈ અને એમના હસ્તે થઈ, અને એમને એમ નથી કરી, એમણે એમને અનુષ્ઠાન કર્યું અગિયાર દિવસનું. ત્યારે એનો આનંદ, એનો ઉત્સાહ મને તો છે જ, આખા સમાજને છે અને દેશને એક જોડવાનો પ્રયત્ન એમણે કરી રહ્યા છે અને બધા માટે આનંદનો વિષય છે. અને નરેન્દ્રભાઈનું હું સ્વાગત કરું છું. ખૂબ ખૂબ સ્વાગત. આવો આપ, આપનું ખૂબ સ્વાગત.
અને ખાસ કરી આપે નરેન્દ્રભાઈ મોદી સાથે છે કામ પણ કરેલું છે, કોઈ એવો કિસ્સો કે જે આપે બંને સાથે મળી અને કાર્ય કર્યું હોય?
ઘણા બધા કિસ્સાઓ છે. એટલે કટોકટીના સમયમાં ઇન્દિરાજીએ કટોકટી નાખી ઓગણીસો પંચોતેરમાં અને ઓગણીસો ને સત્યોતેરમાં એમણે કટોકટી હટાવી. એ દિવસોમાં Maintenance of Internal Security Act નીચે અમારા બંને ઉપરના વોરંટો, પરંતુ સંઘે યોજના બનાવી કે અમારે પકડાવવું નથી અને અંડરગ્રાઉન્ડ રહીને કામ કરવું છે. તો એ દિવસોમાં હું ખેડા જિલ્લાનું કામ જોતો હતો, નરેન્દ્રભાઈ આખા ગુજરાતનું કામ જોતા હતા, સંકલનનું કામ જોતા હતા. એટલે દિવસો સુધી મોટરસાઇકલ ઉપર, સ્કૂટર ઉપર પ્રવાસ, પરિવારોમાં જઈને રહેવાનું, કારણ કે સંઘના કાર્યાલયો તો સીલ થઈ ગયા હતા. બહુ મોટો ઇતિહાસ છે, પણ એનો આનંદ, એનો ગર્વ આજે પણ છે કે આવા સંઘર્ષનો દિવસોમાં અમે બધાએ સાથે મળીને કામ કર્યું.
ખાસ કરી ગિરીશભાઈ, નરેન્દ્રભાઈનું એક સાદગીભર્યું વાતાવરણ, સાદગીભર્યું જીવન છે, કોઈ પણ મિત્રને તેઓ ભૂલતા નથી. ખાસ કરી કાલે આવવાના છે, શું લાગે છે, મુલાકાત લેશે?
અમે કોઈ મુલાકાત માગી નથી અને અનેક પ્રશ્નો હોય છે, કારણ કે એમની સિક્યુરિટી એ બહુ મોટી વસ્તુ છે. એટલે મુલાકાત માગવાની પ્રશ્ન નથી, પણ ઘર પાસેથી પસાર થવાના છે એટલે અમે એમને વંદન કરશું જ અને અમને એનો આનંદ પણ થશે.
વાત કરવામાં આવે, વડાપ્રધાન છે તે કાલે રાજકોટમાં આવવાના છે, ગિરીશભાઈના ધર્મપત્ની છે, તેમની સાથે વાત કરીશું, કારણ કે તેમ વડાપ્રધાન તેમના દીકરીના લગ્નમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કરી અને એક નોંધનીય વાત કહી શકાય કે જે ગિરીશભાઈના પત્નીની હાથની વાનગી છે તે વડાપ્રધાનને વધારે પસંદ છે, તો તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરી અને બેન, આપના હાથની કઈ વાનગી પસંદ છે વડાપ્રધાનને અને શું કહેશો?
નરેન્દ્રભાઈ સાથે અમારો પારિવારિક સંબંધ છે અને મેં પુડલાની પૂર તૈયારીઓ શરૂ કરી. નરેન્દ્રભાઈ બાજુમાં આસન લઈ અને જમીન ઉપર બેસીને ડુંગળી સુધારી અને એનું કચુંબર બનાવ્યું. મેં પુડલા બનાવ્યા. નરેન્દ્રભાઈ બધા વરિષ્ઠ પ્રચારકોને જમાડીને પીરસતા ગયા અને છેલ્લે અમે લોકોએ સાથે ભોજન કર્યું. તો આ મારા માટે આખી જિંદગીનો બહુ યાદગાર પ્રસંગ છે અને એમાં હું સહભાગી બની એનો મને વિશેષ આનંદ છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો વડાપ્રધાન છે અવારનવાર છે તે ગુજરાતની વાનગીઓના પણ છે વખાણ કરતા હોય તેવું દર્શાવવામાં આવ્યું છે. વખાણ કરતા હોય સાથે જ છે તેમને પ્રિય વાનગી ગુજરાતની વા લાગતી હોય છે. ત્યારે વડાપ્રધાનના ને જે વાત કરવામાં આવે તો વડાપ્રધાનને છે તેમને આ ગિરીશભાઈના પત્નીના હાથના છે તે પુડલા વધારે પ્રિય છે. જોવાનું રહ્યું કે આવતીકાલે જે ભવ્ય સભાને સંબોધવાના છે તો જોવાનું રહ્યું કે લોકોમાં છે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરી અને વાત કરવામાં આવે તો જાણે વડાપ્રધાનના આગમનને લઈ અને લોકોમાં છે તહેવારનો માહોલ છવાયો તેવું લાગી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.